Friends, welcome back to my channel. કેમ છો બધા? તો આજે છે સેટરડે અને વાગી ગયા છે બપોરના પોણા બે.
આજે મારો બર્થડે છે.
તીર્થાના બર્થડે ને હવે કેટલા દિવસની વાર? સાત દિવસની વાર છે તીર્થાના બર્થડેની. અને આપણે આજે જઈએ છીએ મમ્મી ઘરે, ત્યાંથી આપણે જઈશું નાની ઘરે. અને તીર્થાની બર્થડે માટે ગિફ્ટ ને બધું રેડી થાય છે ધીરે ધીરે. તીર્થા તીર્થાને ફૂલ આમ એક્સાઇટમેન્ટ છે, કેમ કે એનું જે આમ કહેવાય ને, આપણે કેમ કે આપણું બધું ડ્રીમ હોય, એવી રીતના એનું ડ્રીમ છે કિચન સેટ. તો એ આવવાનું છે. તો કિચન સેટ કેવું આવશે ને એ તમારે જોવાનું છે, કેમ કે એકદમ મસ્ત કિચન સેટ છે. અમે જોયા આવ્યા છે, લેવા જવાનું હજી બાકી છે.
મને ખબર કયું છે.
તીર્થાએ ગયા ત્યારે તીર્થાએ પણ જોયું, પણ ત્યારે મેં વિડીયો ના બનાવ્યો હતો. અને તો એ તમારે જોવાનું રહેશે કે કેવું કિચન સેટ હશે. તો એકદમ મસ્ત કિચન સેટ છે,
મમ્મા, ઓલું યુનિકોર્ન વાળું લેજે.
જે આપણું મોટાનું પણ ડ્રીમ હોય કે આપણા માટે એવું કિચન સેટ રિયલ હોય, જે છોકરાઓ માટે નાનું છે એવું રિયલમાં આપણા માટે હોય એવું કિચન સેટ છે મસ્ત.
મમ્મા, મમ્મા, બાર્બી વાળું નહીં હોય.
એ બધું કહી દઉં ને બધાને ખબર પડી જાય કે કેવું કિચન સેટ આવવાનું છે. તો એક કહી દઉં કે કિચન સેટ જે આ સુરકેશ વાળું આવે છે ને એ તો નથી જ. તો તમે ત્યાં સુધી વિચારો કે કેવું કિચન સેટ હશે. અને ચાલો આપણે તીર્થાને રેડી કરીએ અને પછી આપણે જઈએ નાની ઘરે.
બેસી
નહીં તીર્થા? નો એક્સાઇટેડ. તીર્થા આવા કાર્ડ બનાવ્યા છે જુઓ બર્થડેના, એમાં જેમાં લખ્યું છે welcome, અહીંયા welcome લખ્યું છે, પછી લખ્યું છે dear Kisu, welcome to my birthday party and enjoy my birthday party from Tirtha Kotiya. તો આવી રીતના તીર્થાએ બધા માટે આવી રીતના લેટર રેડી કર્યા જ છે, તીર્થા બધાને દેશે. તો તમે જોતા રહેજો બ્લોગ પણ, આગળ આગળ જોતા રહેજો. થોડાક દિવસ થોડાક દિવસ પછી આવશે બ્લોગ, પણ આવશે તો તમે જોજો. અને કેવી રીતે સેલિબ્રેશન અમે કરશું તીર્થાનો બર્થડે એ પણ તમે જોજો, કેમ કે આજ વખતે કંઈક અલગ અમે વિચાર્યું છે. તો ચાલો વાતું ના કરીએ, જલ્દી પહેલાં મમ્મી ઘરે જાય.
A few minutes later.
અમે જો પહોંચી ગયા ઘરે અને તીર્થા દે એનું બર્થડેનું ઇન્વિટેશન.
બર્થડેના ઇન્વિટેશન બનાવ્યા.
હા, એ તીર્થાએ બનાવ્યા એના હાથે હાથે.
બધાયના.
Dear Piya Masi, welcome to my birthday party and enjoy the my birthday party from Tirtha Kotiya.
ચેકા ચેકા ચેકી ચેકા ચેકી વાળું
આ બે ભૂલી ગઈ હતી.
હા, એના હાથે એની રીતે બનાવ્યું છે.
આ બ્રી ના આવે.
બી આર જ આવે.
બી I R આવે.
ઓરે, પચકો થઈ ગયો તીર્થા. તો જો, અમે જમવા બેસી ગયા છે ને આ છે ભાજી બટેટાનું શાક ને અહીંયા પણ છે ભાજી બટેટાનું શાક. તો આ પિયા ને મમ્મીએ બે અલગ અલગ બનાવ્યું છે. ને આ છે અડદ, પાપડ, ભાત ને રોટલી. તો આ છે જમવાનું, ચાલો જમી લઈએ. તો આ જો તીર્થા પિયા માસીનો vlog બનાવે છે. તીર્થા રેડી થઈ ગઈ, પિયા રેડી થઈ ગઈ, અહીંયા કિસ્સું આવી ગઈ, એ રેડી થઈ ગઈ, મમ્મી અને હું છું. અમે રેડી થઈને જાય છે નાની ઘરે. ત્યાં બધા આજે આવવાના છે, તો બધા સાથે મળશું, જાજી બધી વાતો કરશું, મજાક મસ્તી કરશું અને રાત પડી જશે અને ઘરે આવી જશે. તો ચાલો આપણે જઈએ નાની ઘરે. તો તીર્થાએ જુઓ, આજે પણ નહીં પાછળ પાછળ કિસ્સુ માસીનું જો પિન નાખી લીધી છે. અહીંયા આવે ને તો એનું ઈ જ કામ હોય, કિસ્સુનું બટરફ્લાય, કિસ્સુનું પિન, કિસ્સુનું રબર જે પણ હોય ને એને નાખવું હોય. કિસ્સુના કપડાં પણ એને પહેરવા હોય.
સેમ સેમ જો.
હા, જો એ કિસ્સુ માસી ખુલાવા રાખ્યા ને તો મને ખુલાવા રાખી દેવો, એટલે એવું જ કરતી હોય, એવું બધી. તો જો આપણે નાની ઘર જતા જતા પહેલાં કાના માટે અહીંથી કપડાં જોઈ લઈએ, પછી આપણે જઈએ. જો અહીં તીર્થા જો એના કાના માટે
આ તો આ પર્પલ.
એમ કે તહેવાર હોય ત્યારે અપાવે. આપણે કાના માટે વસ્ત્ર લઈ લીધા છે, હવે ઘરે જઈને પછી બતાવીશ કે કેવા લીધા છે. કૃપાલી મને નેલ પેન્ટ કરી દે છે.
હાલ બસ આપણે પિઝા ખાવા, પિઝા ખાવા,
આમ બધા આવી ગયા નાની ઘરે.
પિઝા ખાવા ના થવા કેન્સલ.
આવીને બધાએ પર્પલ કલર નેલ પોલિશ બધી એક એક હાથમાં કરી દીધી. એ માંગીએ નથી કરી, એને જીએનસી એ કરી દીધી ને એટલે ના કરી. અત્યારે જો જાનકીએ કરી, કિસ્સુએ કરી, કૃપાલીએ, મેં. અને રાતના એમ કે ભાવિસા કેટલા વાગે?
જામ લઈ આવ.
આઠ વાગે લાઈટ બંધ કરવાની છે, તો આઠમાં એક મિનિટની વાર છે.
બે મિનિટની વાર, ત્રણ મિનિટની વાર.
બહારની લાઈટ આજે ચાલુ નથી થઈ,
અરે બકા, આજે લાઈટ કા ઠારવાની છે?
બ્લેક આઉટ કરવાનો જ.
એ આજે થોડું હોય તી તો.
આ જાવેદ માસીને ખબર છે, એના ઘર આગળ રિક્ષા ફરતી હતી ને એટલે. આ તો હવે એક જ મિનિટની વાર છે હો.
એક મિનિટમાં કઈ થાય ના, ચાલો બંધ કરો.
નીલ.
વાની ચાલુ છે. ઓલા ટાબરિયા, ઓલા ટાબરિયા બી જાય
એ વાત બંધ કર, રસોડાની બંધ કર, આ બંધ કર, આખા બ્રેક અપ કરવાનું.
ને મીરબટી બોલે. એ ભાવિસા મીરબટી બોલે.
વિડીયો બંધ થઈ નો
જો જાનકીએ મને હમણાં કીધું કે
બંધ દેવાય બધી બોલતી હતી.
આ ભાવિસા બિચારી ક્યારની વાત કહેતી હતી
હાલો ઉપર જઈ જાય ને. હાલો ઉપર જઈ આવે.
કે લાઈટ જાય ને
જાય ને ત્યારે મીણબત્તી આપણે બોલ હોય જઈ અમે નાના હતા ને ત્યારે
પછી લાઈટ આવે ને ત્યારે એક મીણબત્તીમાં ફૂંક મારવાની બાકી.
બાદીએ, કેમ કે ત્યારે તો ફોન ના જ ફોનની ફેસ લાઈટ થાય એટલે મીણબત્તી બતાડે. હા, અમે કરતા. જો હવે બધા બ્લેક
અને આ લોકો નથી લાઈટ કરવાની છતાંય લાઈટો કરી કરીને જોશે કોઈ છે.
એ જોવા દે, વિડીયો મને બનાવવાનો હતી.
જો તોય અમે બનાવ્યા રીતે બંધ કરી દીધી છે.
તો જો આનું તો જો આ બધા અંધારું કરી દીધું છે. ક્યાં અંડા માં કીની લાઈટ બળે છે? ખૂણે એક લાઈટ બળે જ, બાકી બધીમાં બંધ છે.
વાય બળે જો, વાય બળે છે.
બ્લેક આઉટ એટલે ફોનમાં પણ બ્લેક આઉટ થઈ ગયું. જો અહીંયા આખા ઊભીને જો એટલે બ્લેક આઉટ આનું કોઈ એ તમે તમે બ્લેક આઉટ એ નથી જોયું ત્યાં જોવા ચહેરા જ.
તે જોઈ તું તું આવી જ ને.
બંધ કર ને લાઈટ.
આનું કુટું જો
એને ક્યાં કઈ ખબર પડે?
સંપૂર્ણ
જ્યાં જ્યાં લાઈટ હોય ને ત્યાં વિસ્ફોટ બોમ્બ ફૂટે.
સંપૂર્ણ બ્લેક આઉટ. હાલો ભાઈ, બ્લેક આઉટ. તો જો અહીં ચાંદો મામો હતો, એને અહીંયા પણ બ્લેક આઉટ કર્યું. જો નરેન્દ્ર મોદીની વાત કેટલી માને જ બધાય માણસો. જો હમણાં વાદળ જશે ને એટલે દેખાશે.
બા સાંભળી લીધું, સાંભળી લીધું.
આ જો જો સાડા આઠ થઈ ગયા. કરો લાઈટ ચાલુ છે, પંખો બંધ કરી દીધો. સાડા આઠ થઈ ગયા, પ્રાર્થના ટાઈમ થઈ ગયો અને બ્લેક આઉટ પણ પૂરું થઈ ગયું. તો અહીં જુઓ પ્રાર્થના આલે છે ને એક સાઈડ અહીં કિસુ અને જીએનસી બે બાધા બાધી આવે છે. લક્ષ્મી ચ બીજું વિષ્ણુ પત્ની ચ તન્નો લક્ષ્મી પ્રચોદયાત.
મેં કે આગળથી તને પકડ્યું છે.
એ કે મને પાણી જ દે, ગમે એ થાય. ચોકે છે કિશન.
કેમ ખબર? આ તારી કલગી ઉઠતી એટલે હું
તો જો ભેળ રેડી છે અને બધા બેસી ગયા છે. હાલો ખાવા ભેળ. જુઓ નેક્સ્ટ ડે થઈ ગયો છે અને કાલે રાતે છે ને નાની ઘરેથી આવીને પછી vlog જ એના બેનો, કેમ કે રાતના એકદમ નીંદર આવતી હતી ને બાર વાગી ગયા હતા, તો નીંદર એકદમ આવતી હતી. તો પછી હું કહું હવે સવારે તમને બતાવી દઈશ, કેમ કે મેં કીધું હતું કે ઘરે જઈને પછી તમને બતાવીશ કે કાના માટે અમે જે ઝબલા લઈ આવ્યા ને તો વસ્ત્ર. તો ચાલો તમને બતાવી દઉં પહેલાં. તો જો એક આ જ વસ્ત્ર લીધું જ અમે કાના માટે, કોટનનું છે, આમ એકદમ આમ સોફ્ટ અને એવું, કેમ કે અત્યારે ઉનાળો છે અને ગરમી થાય છે ને, તો મેં વિચાર્યું કે આ ટાઈપનું લઈ લઈએ. અને આ છે ને અમે તીર્થાના બર્થડેના દિવસે પહેરાવશું, બાકી અમે વર્કવાળું લેતા હોય પણ આ વખતે આવું લીધું છે. અને બીજું વસ્ત્ર આ છે, આ થોડુંક વર્કવાળું છે પણ એ પણ એકદમ આમ સોફ્ટ મટીરિયલ છે.
એટલે કાનાને ગરમી ના થાય. તો આ તીર્થાએ ચૂઝ કર્યું એના કાના માટે. તો જો આ બે વસ્ત્ર લીધા હતા, તમને આ બેમાંથી કયું વસ્ત્ર ગમ્યું? પિંક કે આ પિંક મેં ચૂઝ કર્યું છે ને આ પર્પલ તીર્થાએ ચૂઝ કર્યું છે. તો આ બેમાંથી તમને કયું ગમ્યું? મને તો બે ગમ્યા એકદમ વધારે, પણ હવે તમે તમને કયું ગમ્યું નહીં તો મને કોમેન્ટમાં કહેજો કે પિંક કે પર્પલ. તો આ હતા કાનાના વસ્ત્ર. બાકી પાઘડીને આપણે શું કહેવાય, જે છડી આવતી હોય, વાંસળી આવતી હોય અને હાર ને કંગન ને એ બધુંય કાના અમારા કાના પાસે છે, એટલે પછી એ બધુંય સાથે ના લીધું, ખાલી વસ્ત્ર જ લીધા. કેમ કે અત્યારે ગરમી છે ને, તો હું કહું ગરમી માટે પહેરાવાય થઈ જશે અને તીર્થાનો બર્થડે આવે તો તીર્થાના બર્થડેના દિવસે પહેલાં નવા કપડાં પહેરાવી દઈશું અને પછી તો પહેરશે જ. તો એ માટે ખાલી બે આ જ વસ્ત્ર જ લીધા આપણે, બાકી કંઈ નથી લીધું. તો આ કાલે છે ને આપણે બતાવવાનું બાકી રહી ગયું હતું, તો અત્યારે ચાલો બતાવી દઉં અને પછી બ્લોગ આપણે એન્ડ કરી દઈએ. તો આજનો અમારો આ આજનો નહીં કાલનો vlog તમને કેવો લાગ્યો ને મને કોમેન્ટમાં કહેજો, અને જો સરસ લાગ્યો હોય તો લાઈક કરી દેજો, શેર કરજો, અને જેને પણ વિડીયો ચેનલને સબસ્ક્રાઈબ ના કર્યું હોય તે સબસ્ક્રાઈબ કરી દો જલ્દી જલ્દી. મળીએ નેક્સ્ટ બ્લોગમાં, ત્યાં સુધી બાય બાય, ગુડ નાઇટ, જય શ્રી કૃષ્ણ.